વાવ ના ધારાસભ્ય શ્રીમતિ ગેનીબેન સાંસદ તરીકે ચૂંટાઈને સંસદમાં પહોંચ્યા બાદ ત્યારે વાવ વિધાનસભામાં અત્યારે ખાલી છે અને સંભવિત ઓક્ટોબર મહિનામાં વાવ વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વિવિધ નામોની આ બેઠક ઉપર ઉમેદવારી તરીકે ચર્ચા થઈ રહી છે. આ બેઠક ઉપર ઘણા નામોની ચર્ચા વચ્ચે કાર્યકરો દ્વારા એક નવું નામ ચર્ચામાં આવ્યું છે અને એ છે 2021થી વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પક્ષ પ્રમુખ નરસિંહભાઈ સોલંકીનું, કે જેઓ વાવ તાલુકા પક્ષ પ્રમુખની જવાબદારી નિભાવી ચૂક્યા છે. તેની સાથે જનતાના પ્રશ્ન હોય કે કાર્યકરોની કોઈ રજૂઆત, તેમની આક્રમકતા અને ઉગ્ર રજૂઆત કરવાની શૈલી આ વિસ્તારના લોકોને વધુ પસંદ આવતી હોય છે. કોંગ્રેસ પક્ષનો યુવા વર્ગ અને નાના કાર્યકરો તેમણે વધુ પસંદ કરતા હોય છે, તેથી તેમણે ઉમેદવાર બનાવવામાં આવે તેવી લોકલાગણી અને માંગણી છે. અહેવાલ ગોવિંદ રાજપૂત, ઠીમા.